નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા. આજે મારી સાથે જે છે એ ખૂબ સારા મહેમાન સંજીવનીમાં પધાર્યા છે. છેક અહીંયાથી એક 450 કિલોમીટર દૂર બાલાસિનોર છે અને અજીતસિંહ પરબતસિંહ ચૌહાણ, જે એક્સ એમએલએ રહી ચૂક્યા છે બાલાસિનોરના અને આપણા હોસ્પિટલમાં ઘણા લાંબા સમયથી જોડાયેલા છે. આયુર્વેદની સેવાઓ પોતે પણ લે છે અને એમના ઘણા બધા સ્ટાફ અને રિલેટિવ્સને આયુર્વેદ જે છે એ સજેસ્ટ કરતા હોય છે. તો નમસ્તે સાહેબ.
નમસ્તે, નમસ્તે.
સાહેબ, તમે અહીંયા આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપ આપના એક્સપિરિયન્સ વિશે જણાવો તો એમાં ખાસ એ પૂછવાનું હતું કે તમને આપણા હોસ્પિટલની ખબર કઈ રીતે પડી અને તમે જે ડાયાબિટીસ માટે અહીંયા આવ્યા હતા તો તમારો શું એક્સપિરિયન્સ રહ્યો?
હોસ્પિટલ વિશે મને યુટ્યુબ પરથી ખબર પડી. 121 બાલાસિનોર મત વિસ્તારનો એક્સ એમએલએ છું. મને પણ ડાયાબિટીસ હતું. મને જ્યારે ખબર પડી કે ગાંધીધામમાં સંજીવની આયુર્વેદિક હોસ્પિટલમાં ડૉક્ટર વિશાલ પંડ્યા સાહેબ ખૂબ સારી ચિકિત્સા કરી શકે છે અને મેં આ હોસ્પિટલની મુલાકાત લીધી. એમની પાસેથી મેં આયુર્વેદિક દવાઓ લીધી, જેનાથી મને ખૂબ સારો એવો એ દવાઓનો પ્રભાવ પડ્યો, અસર થઈ, ડાયાબિટીસ કંટ્રોલ થયું અને જેને કારણે મેં મારા વિસ્તારના મારા મિત્રો હતા જેણે પણ મને પૂછ્યું એ બધાને મેં ગાઈડન્સ આપ્યું અને હું વારંવાર આ હોસ્પિટલની મુલાકાત લીધી છે. આ હોસ્પિટલમાંથી આપવામાં આવતી દવાઓ અને ડૉક્ટર સાહેબની જે તપાસ કરવાની જે પદ્ધતિ છે એ જોઈને, એ જાણીને મને ખૂબ આનંદ થયો કે સામાન્યમાં સામાન્ય દર્દીને પણ જો સાહેબ સુધી પહોંચે ને એની કોઈ પણ પ્રકારની બીમારી હોય તો એ બીમારી આયુર્વેદિક દવાઓથી સાહેબ ખૂબ સારી રીતે એને કંટ્રોલ કરી શકે છે. હમણાં જ હું બહાર બેઠેલો ત્યારે મને કેટલાક અહીં આવેલા દર્દીઓ મળ્યા. એમને પૂછ્યું કે તમને શું તકલીફ છે? તો કોઈએ કહ્યું મને ઢીચણની તકલીફ છે, કોઈએ કહ્યું મને ડાયાબિટીસની તકલીફ છે, કોઈએ કહ્યું મારે શરીર વધારે છે એટલે ઉતારવું છે. આવી ઘણી બધી પ્રકારની બીમારીઓવાળા દર્દીઓ અહીં આવે છે અને સાહેબ તરફથી ખૂબ સંતોષકારક એમની તપાસ કરવામાં આવે છે, દવાઓ આપવામાં આવે છે અને મોટા ભાગે બધાને સારું એવું પરિણામ મળ્યું છે એવું હું એ દર્દીઓ પાસેથી પણ જાણી શક્યો અને મને પોતાને પણ અનુભવ છે કે એ દવાથી મને આ જે ડાયાબિટીસ છે એ સંપૂર્ણ રીતે કંટ્રોલ થયું છે.
સાહેબ, તમે જે ડાયાબિટીસની ફરિયાદ હતી અને તમે કંટ્રોલ નહોતું રહેતું, એના માટે તમે જે અલગ અલગ એલોપેથી મેડિસિન્સ લેતા હતા તો એમાં અને અત્યારે આપણી દવાઓ લો છો એ બે વચ્ચે તમને કેટલો ડિફરન્સ લાગે શરીરમાં?
એલોપેથિક દવા અને આયુર્વેદિકમાં મને ઘણો બધો તફાવત લાગ્યો. એલોપેથિક દવા લેતો તો ત્યારે મને બહુ સુસ્તી નહોતી રહેતી, થકાન લાગતી હતી, ઘણી વખત ગભરાહટ પણ થતી હતી. પણ ત્યાર પછી જ્યારે આયુર્વેદિક દવાઓ મેં લીધી ત્યાર પછી અત્યારે મને પોતાને એમ લાગે છે કે મને કશું બીમારી જ નથી અને ખૂબ સ્ફૂર્તિ સાથે હું બધી પ્રકારના કામ કરી શકું છું. મને ક્યારેય કોઈ પણ પ્રકારની આ દવાથી કે એલોપેથિક અને આયુર્વેદિકમાં જે તફાવત છે મને અહીં આવ્યા પછી એનો ખૂબ સારો એવો અનુભવ થયો.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. હું તમારા માધ્યમથી જે છે એ લોકોને એ સમજાવવા માગું છું કે રોગ કોઈ પણ પ્રકારનો હોય, બીપી હોય, ડાયાબિટીસ હોય, કે કોઈ પણ પ્રકારના ગંભીર રોગોમાં જેટલા ઝડપથી જેટલું સારું પરિણામ આપી શકે છે, એટલું ઝડપથી એટલું જ સારું પરિણામ આયુર્વેદ મેડિસિન પણ આપતી હોય છે. આપણી દવાઓ જે છે એ કોઈ પ્રકારની આડઅસર વગરની હોય છે અને શરીરમાં જલ્દી લાગુ પડે છે, કારણ કે આયુર્વેદ જમીન સાથે જોડાયેલું શાસ્ત્ર છે. એટલે આપણે જે છે એ સાહેબ તમારા માધ્યમથી તમે હોસ્પિટલની સર્વિસ વિશે ઘણું બધું કીધું, તમારા માધ્યમથી તમે લોકોને આયુર્વેદ વિશે ઘણું બધું કીધું. હવે તમે જે છે એ આપણા જે હોસ્પિટલના ઓવરઓલ એટમોસ્ફિયર છે, જે સર્વિસ છે, જે નિદાન પદ્ધતિ છે, એનાથી તમે એટલા પ્રસન્ન છો, તો સાહેબ આપના માધ્યમથી લોકોને હું એ કહેવા માગું છું કે જે કોઈ પણ લોકો દૂર છે, ઘણી વખતે આપણા સુધી ન પહોંચી શકતા હોય તો આપણા ઓનલાઈન કન્સલ્ટેશનનો લાભ લઈ શકે છે અને જો રૂબરૂ આવે તો એને ઘણી બધી રીતે આપણે સારી રીતે ચકાસણી કરી શકતા હોઈએ છીએ. સાહેબ, તમારો રૂબરૂ આવવાનો એક્સપિરિયન્સ હજી સુધીનો તમે 3 થી 4 વખત આપણે અહીંયા આવ્યા, કેવો રહ્યો?
ખૂબ સરસ. હોસ્પિટલનું વાતાવરણ પણ ખૂબ સરસ છે, ચોખ્ખાઈ છે, હોસ્પિટલના કર્મચારીઓનો સ્વભાવ અને વર્તન પણ ખૂબ સારી છે. ડૉક્ટર સાહેબની ચિકિત્સા તપાસ કરવાની પદ્ધતિ પણ બહુ શાંતિથી સંભળા.
સાહેબ, જે આપણે પંચકર્મ સારવાર કરી છે, જે તમારામાંથી ઘણા બધા તમારા ફ્રેન્ડ સર્કલમાંથી આપણે પંચકર્મ સારવાર કરી, એના વિશે તમારો અભિપ્રાય કેવો રહ્યો?
પંચકર્મની જે સારવાર છે એ સારવારથી હું જે ભાઈને લાવેલો એ અત્યારે મારી સામે જ બેઠેલા છે. એમને એ દિવસથી લગભગ એમને જે બીમારી હતી ગેસની અને પેટની, એ બધી જ બીમારીઓ સંપૂર્ણ રીતે એ મટી ગઈ છે અને એકદમ સ્વસ્થ એ બની ગયા છે. એટલે હું તો જેને કદાચ આવી એસિડિટી, પેટના ગેસની તકલીફ હોય તો પંચકર્મ કરાવી લેવું જોઈએ કે જેનાથી આપણે કાયમ માટે એ રોગથી મુક્ત થઈએ.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ, નમસ્તે.